એને રામ રામ છે આનંદભા તમને અને ચોરાનો કાર્યક્રમ સાંભળનાર સૌ ખેડૂત મિત્રો અને શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
જુઓ આનંદભાઈ,
હમ
આજકાલ તો તમે જ્યાં જાઓ ને ત્યાં મિલેટ્સની ચર્ચા કૃષિ મેળાવડા હોય કે પછી વર્તમાન પત્રો હોય કે ટીવી ચેનલો હોય, ત્યાં તમને અચૂક સાંભળવા જોવા મળશે જ.
હમ હમ સાચી વાત છે.
હવે આ મિલેટ્સનું મહત્ત્વ
હમ
આપણા દેશમાં તો આદિકાળથી રહેલું છે અને આપણે તો આજકાલ એટલે કે લગભગ 101 વર્ષથી ઘઉં ને મેંદો ને એવું બધું ખાતા થયા, પણ એના પહેલાં આપણા દેશમાં તો બાજરી ને જુવાર ને એવા બધા ધાન્યોનો જ બહોળો વપરાશ હતો.
સાચી વાત છે. હમ બરાબર. જો નીલમબેન, કુદરત છે ને, જે વિસ્તારમાં જે અનાજની કે જે ખાદ્ય પદાર્થની જરૂર હોય તેનું ત્યાં મોટે ભાગે સર્જન કરતી હોય છે અને ત્યાંના લોકોને પોતાના વિસ્તારમાં થતા અનાજ, ધાન્ય કે ખેત પેદાશોનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી શરીરનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને જીવન નિરોગી અને લાંબુ બની શકે.
હમ હમ હા હા. હમ હમ હા, સાવ સાચી વાત. અને જુઓ આ મિલેટ્સ છે ને એને તો પોષક તત્વોની ખાણ ગણવામાં આવે છે.
હમ
ખૂબ બધા પોષક તત્વો આ મિલેટ્સ એટલે કે બાજરો છે, જુવાર છે, પછી કોદરી કે રાગી કે પછી આપણે ફરાળમાં ખાઈએ છીએ ને સામો, રાજગરો, આ બધા મિલેટ્સ જ કહેવાય અને એમાં સારા એવા પ્રમાણમાં પોષક તત્વો રહેલા છે અને સાથે સાથે રેસા એટલે કે ફાઈબર પણ રહેલું છે.
હમ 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 બરાબર. હમ
એટલે આપણા શરીર માટે જરૂરી એવા પોષક તત્વો અને રેસાઓ આપણને મિલેટ્સમાંથી મળી રહે છે.
હમ
પરિણામે હવે મિલેટ્સ વિશે લોકોમાં જાગૃતિ આવતી જાય છે અને આ મિલેટ્સનો ઉપયોગ વધતો જાય છે.
હમ હમ જો નીલમબેન, જે ખેત ઉત્પાદો છે એનું આરોગ્યની દ્રષ્ટિએ મહત્ત્વ છે, તે રીતે વૈપારિક દ્રષ્ટિએ પણ એનું એટલું જ મહત્ત્વ છે.
હમ હા
ખેડૂત મિત્રો જો એને વાવે તો એને સારો આર્થિક લાભ મળે તે પણ એટલું જ જરૂરી છે.
હા હા આનંદભાઈ, અને આજે આપણે આપણા કાર્યક્રમમાં એટલે કે ગામનો ચોરોમાં મિલેટ્સમાં બાજરી વિશેની વાત કરવાના છીએ.
અને તમે અગાઉ કહ્યું એ પ્રમાણે આપણે મહત્ત્વની વાતો કરીશું, ખેડૂત મિત્રોને ઉપયોગી એવી વાતો કરીશું, તો એ જણાવો.
હા, તો આનંદભાઈ, આજે આપણે મિલેટમાં સુપરફૂડ એવી બાજરીની વાત કરવાના છીએ, તો આવો સાંભળીએ.
આવો.
ખેડૂત મિત્રો, આપ સૌ જાણો છો કે આજકાલ ધાન્ય પાકોમાં ચર્ચાનો વિષય હોય તો એ છે મિલેટ. હવે મિલેટ શું છે? મિલેટ એટલે આપણે જેને જાડું ધાન્ય કહીએ છીએ, તૃણ ધાન્ય કહીએ છીએ કે પછી કચ્છીમાં જેને સનું ધાઈ કહેવાય છે એવા કેટલાક અનાજ. આ મિલેટ દિવસે ને દિવસે પ્રખ્યાત થતી જાય છે અને ખાવાના શોખીનોએ તો એની કેટલીય વાનગીઓ પણ શોધી કાઢી છે. એનું મુખ્ય કારણ એ છે કે એમાં એટલે કે મિલેટમાં પોષક તત્વો ઘણા બધા રહેલા છે. મિલેટ પોતે ભલે કદમાં ઝીણી, આકારમાં નાની ને ગોળ અને રંગે સફેદ, ગ્રે, પીળી કે લાલ રંગમાં મળે છે. અને આ મિલેટ એટલે બીજા કોઈ ધાન્યો નહીં, પણ આપણે જેને રાગી તરીકે ઓળખીએ છીએ, જુવાર તરીકે ઓળખીએ છીએ, સામો છે, કોરા છે, આ બધા મિલેટના જ સ્વરૂપો છે. બાજરો પણ મિલેટ તરીકે જ ઓળખાય છે. મિલેટમાં ભરપૂર પ્રમાણમાં ન્યુટ્રિયન્ટ્સ એટલે કે પોષક તત્વો હોય છે અને એ પોષક તત્વોમાં લગભગ 15% જેટલું પ્રોટીન હોય છે. Vitamin E, vitamin B complex, niacin, thiamine અને રિબોફ્લાવિનનો સારો એવો સ્ત્રોત મિલેટ કહી શકાય. આ ઉપરાંત મિલેટમાં શરીરને જરૂરી એવા કેટલાક amino acids, iron, magnesium, phosphorus અને પોટેશિયમ જેવા ખનિજ તત્વો પણ રહેલા છે. અને સૌથી અગત્યની અને મહત્ત્વની વાત એટલે કે રેશા. મિલેટમાં ફાઇબર એટલે કે રેશાનું પ્રમાણ પુષ્કળ છે અને જે બ્લડ સુગરનું નિયંત્રણ કરે છે. અને આજકાલ તો બજારમાં ઘણા બધા પ્રકારના મિલેટ્સ મળવા સુલભ બન્યા છે. કેલ્શિયમનો મોટો સ્ત્રોત એવો રાગી, જેને નાંગલી પણ કહેવાય છે અને ફિંગર મિલેટ તરીકે પણ જાણીતી છે. રાગી ડાયાબિટીસના દર્દીઓ પણ લઈ શકે છે અને ઘઉંના લોટમાં થોડો રાગીનો લોટ મેળવવામાં આવે તો રાગીના પોષક તત્વોનો લાભ પણ મેળવી શકાય છે. આ ઉપરાંત રાગીની અનેક બનાવટો પણ હવે બનતી થઈ ગઈ છે. બીજી જાણીતી મિલેટ એટલે જુવાર. જુવારમાં પણ ફાઇબર ઘણું હોય છે અને વજન ઉતારવા માટે પણ મદદરૂપ થાય છે અને પાછી ગ્લુટન ફ્રી હોવાથી જેમને ઘઉંની વાનગી ન ફાવતી હોય એમના માટે બહુ જ ઉપયોગી છે. એવી જ રીતે કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડવામાં ઉપયોગી એવી કોરા મિલેટ, જે રવાની માફક અથવા તો લોટના સ્વરૂપમાં મળે છે અને તેમાં પણ ડાયટરી ફાઇબર અને લોહતત્વ તેમજ કોપર અને મિનરલ સારા એવા પ્રમાણમાં મળી રહે છે. તો ફરાળમાં વપરાતો સામો, જેને લિટલ મિલેટ કહેવાય છે, એ પણ દેખાવમાં ભલે ઝીણો છે પણ પોષક મૂલ્યોની દ્રષ્ટિએ બહુ ઉપયોગી છે. એમાં પણ vitamin B, calcium, iron, zinc, potassium વગેરે જેવા પોષક તત્વો ખૂબ સારા એવા પ્રમાણમાં મળી રહે છે. આમ તમામ મિલેટ્સ એક યા બીજા લાભો ધરાવે છે. આ બધા મિલેટ જેને આપણે 2થી 3 મિલેટને મિક્સ કરીને એના મિશ્રણમાંથી સરસ મજાની વાનગીઓ પણ બનાવી શકીએ છીએ. આ વખતે તો 2023નું વર્ષ છે, એને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવવાનું સંયુક્ત રાષ્ટ્રસંઘે નક્કી કર્યું છે. તો આવો આજે આપણે મિલેટમાં સૌથી જાણીતી એવી પર્લ મિલેટ એટલે કે બાજરી વિશે થોડી વધુ વાતો કરીએ. અને બાજરી વિશે જ્યારે આજે આપણે વાત કરીએ છીએ તો આ પર્લ મિલેટ એટલે કે બાજરો, આપણે ત્યાં તો 100 વર્ષ પહેલાં બાજરી અને બાજરી જેવા અન્ય મિલેટ્સ કુળના ધાન જ ખવાતા હતા. ઘઉં અને મેંદો એ તો લગભગ 101 વર્ષ પહેલાં આપણા દેશમાં આવ્યા. એટલે બાજરો કે બાજરી એ તો ભારતમાં બહોળા પ્રમાણમાં ઉગાડવામાં આવે જ છે. આફ્રિકા અને ભારતમાં એ પ્રાગૈતિહાસિક સમયથી ઉગે જ છે અને આફ્રિકામાંથી બાજરો ભારતમાં આવ્યો છે. અને ભારત તો એક વૈવિધ્યસભર દેશ છે. અહીંયા અનેક પ્રકારના અનાજ, ધાન્ય, તૃણધાન્ય આ બધું ઉગે જ છે. પણ ભારતમાં વિવિધ આબોહવાને અનુકૂળ આવે એ પ્રકારના બધા મિલેટ્સ ઉગાડવામાં આવે જ છે અને એ બધામાં બાજરી સૌથી વધુ વપરાય છે.
બાજરી આમ જોઈએ તો વિશ્વના લગભગ 131 જેટલા દેશમાં ઉગાડવામાં આવે છે, પરંતુ ભારતમાં પાકેલી બાજરી છે એની બરાબરી કોઈ કરી શકે એમ નથી. અને આપણે અહીંયા તો કચ્છ સૌરાષ્ટ્રનો મુખ્ય ખોરાક પણ બાજરી જ છે. કચ્છીમાં તો બાજરજી માની, ડુંગળી જો ડળો ને લસણજી ચટણી એ મળે તો માલધારી અને ખેડૂત ભાઈઓને બીજું કશું ના જોઈએ. મહેનતકશ લોકો માટે બળ પૂરું પાડતો ખોરાક એટલે બાજરી. અને બાજરીનું સારું એવું ઉત્પાદન ભારતમાં થાય છે, જે એશિયાના કુલ ઉત્પાદનના લગભગ 80% બરાબર કહી શકાય. અને આજકાલ તો બાજરીને સુપરફૂડ તરીકે ઘોષિત કરવામાં આવી છે, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો બાજરીની ખેતી તરફ વળે તો એમને સારો એવો આર્થિક ફાયદો થઈ શકે એમ છે. કેમ કે જો બાજરીના સુપરફૂડ તરીકેના ગુણોને કારણે ઉપયોગ વધશે તો સ્વાભાવિક છે એમાં મૂલ્યવર્ધન પણ થવાનું અને ધીમે ધીમે અને ધીમે ધીમે બાજરીમાંથી પણ વધારે ને વધારે જાતની રેસીપીઓ ઉત્પન્ન થવાની જ છે. એટલે બાજરીનો ઉપયોગ વધવાની શક્યતા રહેલી જ છે. બાજરીનું વાવેતર આપણે ત્યાં મુખ્યત્વે અર્ધશિયાળુ એટલે કે ફેબ્રુઆરી માર્ચ માસમાં પણ કરવામાં આવે છે અને ચોમાસું બાજરીનો પાક પણ લેવામાં આવે છે. જો કે બાજરીનું વાવેતર મુખ્યત્વે જૂનથી મધ્ય ઓગસ્ટ સુધી થાય છે, પરંતુ જૂનના છેલ્લા સપ્તાહથી જુલાઈના બીજા સપ્તાહ સુધીનો સમય છે એ બાજરીના વાવેતર માટે શ્રેષ્ઠ સમયગાળો ગણવામાં આવે છે. બાજરી એક એવા પ્રકારનું અનાજ છે જે ચારા માટે, પશુધન માટે પણ ઉગાડવામાં આવતું હતું, પરંતુ બાજરીના ગુણો જાણ્યા પછી લોકોએ તેમના આહારમાં એને સામેલ કરવાનું શરૂ કર્યું. બાજરીનું ઉત્પાદન સૂકી જગ્યાએ વધારે થાય છે અને સમગ્ર વિશ્વમાં બાજરીની અનેક જાતો જોવા મળે છે. ભારતની વાત કરીએ તો ભારતમાં ખાસ કરીને રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા ગરમ સ્થળોએ બાજરીની ખેતી કરવામાં આવે છે અને તેમાં પણ બાડમેર, જેસલમેર, ઝાલોર એ રાજસ્થાનમાં સૌથી વધુ બાજરીનું ઉત્પાદન કરે છે. તો ગુજરાતમાં કચ્છ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ, મહેસાણા લગભગ દરેક જિલ્લાઓમાં બાજરીનું વાવેતર થાય છે અને સારો એવો પાક પણ ખેડૂત ભાઈઓ લે છે. બાજરીના પાકને ગોરાડું, મધ્યમ કાળી કે બેસર કે પછી સારી નિતારવાળી જમીન વધુ માફક આવે છે. હળની એક બે ખેડ તથા કડિયાની બે કે ત્રણ ખેડ કરી જમીનને સમતળ અને ભરભરી બનાવી અને પછી આગલા પાકના જડિયા મૂળિયા વીણીને હેક્ટર દીઠ 10 ટન છાણિયું ખાતર પ્રાથમિક ખેડ પહેલાં છાંટી અને પછી પાછી એક ખેડ કરી અને જમીનમાં સરસ રીતે ખાતર ભળી જાય એ રીતે જમીનની તૈયારી કરવામાં આવે છે. અને જમીનમાં 60 સેન્ટીમીટરના ચાસ પાડી અને પછી પાયાના ખાતર તરીકે 40 કિલોગ્રામ નાઇટ્રોજન અને 40 કિલોગ્રામ ફોસ્ફરસ નાખી અને પછી બાજરીનું વાવેતર કરવામાં આવે છે. ચોમાસું બાજરી વાવેતરની વાત કરીએ તો સામાન્ય જમીન માટે બિયારણનો દર 4 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે અને જો જમીન નબળી, ક્ષારીય કે ભાસ્મિક હોય તો બિયારણનો દર 6 કિલોગ્રામ હેક્ટર દીઠ રાખવો પડે છે. બે હાર વચ્ચે લગભગ 60 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 10થી 12 સેન્ટીમીટર અંતર રાખી અને છોડની પારવણી કરવાથી ઉત્પાદન ક્ષમતા સારી એવી મળે છે. અને બાજરાનું બિયારણ નાનું હોવાથી જમીનમાં 4 સેન્ટીમીટરથી ઊંડું ન જાય એ રીતે વાવેતર કરવું વધારે યોગ્ય છે. આ ઉપરાંત બાજરીને પ્રાથમિક ખેડ વખતે અથવા ચાસમાં હેક્ટર દીઠ 10 ટન છાણિયું અથવા તો કમ્પોસ્ટ ખાતર આપીએ તો ઉત્પાદનમાં સારો એવો ફરક જણાઈ આવે છે. સામાન્ય રીતે બાજરાનો પાક ચોમાસામાં વરસાદ આધારિત જ લેવામાં આવતો હોય છે, એટલે પિયત આપવાની ખાસ જરૂરિયાત રહેતી નથી, પરંતુ ક્યારેક વરસાદની ખેંચ પણ જણાય તો એકાદ પિયત આપવાથી બાજરીને ટકાવી રાખી શકાય છે. ઝીણું ધાન્ય હોવાથી 45 દિવસ સુધી પાકને નિંદામણ મુક્ત રાખવામાં આવે એ જરૂરી છે. બાજરાના પાકને 3 હાથ નિંદામણ 15 દિવસના અંતરે કરી કુલ 45 દિવસ સુધી પાકને નિંદામણ મુક્ત રાખવો જરૂરી છે. પાક ઉગ્યા બાદ દસેક દિવસથી પાક નીંગલે ત્યાં સુધીમાં પાકમાં નિંદામણ નિયંત્રણ માટે જમીનને ભરભરી રાખવા માટે 2થી 3 આંતરખેડ કરવી જરૂરી છે. બાજરીનું વધુ ઉત્પાદન મેળવવા માટે ધરુના મૂળને રોપણી પહેલાં એઝોસ્પાયરિલમ કલ્ચરના 4 પેકેટને 15 લીટર પાણીના દ્રાવણમાં 15થી 20 મિનિટ બોળી રાખી અને રોપણી કરવી જોઈએ.
અને ધરું રોપવા માટે ચાલુ પિયતે જ ધરું રોપવું અને ત્યાર પછી એકાંતરા દિવસે હલકું પિયત આપી દેવું, જેથી ધરું સારી રીતે સેટ થઈ જાય. અને મિત્રો, હવે વાત કરીએ હાઇબ્રિડ બાજરાની કેટલીક જાતોની, જેનું વાવેતર કરવાથી વધારે ઉત્પાદન મેળવી શકાય. અને એ છે GHB 558, એટલે કે ગુજરાત હાઇબ્રિડ બાજરા 558, ગુજરાત હાઇબ્રિડ બાજરા 538, GHB 719, GHB 744, GHB 732 અને GHB 905. આ બધી જાતો ગુજરાતમાં સરળતાથી વાવી શકાય છે, સરળતાથી ઉગાડી શકાય છે અને સારું એવું ઉત્પાદન પણ આપે છે. બાજરીનો પાક લગભગ 75થી 80 દિવસે તૈયાર થાય છે અને તૈયાર થયે સમયસર કાપણી કરી લેવી જોઈએ. પાક તૈયાર થયો છે કે નહીં તે જાણવા માટે ડુંડાને દબાવતા દાણા છૂટા પડે તો સમજી લેવું કે બાજરી કાપણી લાયક થઈ ગઈ છે. એટલે બાજરીની કાપણી કરી એના ડુંડાને બરાબર તપાવી, દાણાને છૂટા પાડી, સાફ કરી, પૂરતા સૂકવી અને વધારાનો ભેજ નીકળી ગયા બાદ સંગ્રહ માટે યોગ્ય જગ્યાએ રાખી શકાય છે અને યોગ્ય ભાવે બજારમાં વેચાણ કરી શકાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી સુપરફૂડ એવી બાજરીના પાક વિશેની, બાજરીના પાકની ખેતી પદ્ધતિ વિશેની. આશા રાખીએ કે ખેડૂતોને આ માહિતી ઉપયોગી નીવડશે. મિલેટમાં સુપરફૂડ બાજરી એ વિશેની વાત આજે આપણે કરી, બાજરીની ખેતી પદ્ધતિ વિશેની પણ વાત જાણી, બાજરીના પોષણ મૂલ્યોની પણ વાત જાણી. અને હવે આજનો ગામનો ચોરો કાર્યક્રમ આનંદભાઈ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો લઈએ શ્રોતા મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતા મિત્રો, ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.